સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના સેમરાળા ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત કૌશિકભાઈ ચોવટિયા કે જે અલગ અલગ ઘણી બધી ખેતી કરે છે. તુવેરની છે, લસણની છે, ધાણાની ઘણી બધી અલગ અલગ ખેતી કરે છે. એમાંની આપ જોઈ રહ્યા છો કે જે ડુંગળીની જે ખેતી છે એનું હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે, ખેતરમાં ઉપાડે છે અને એનું કટિંગ કરે છે. તો આપણે કૌશિકભાઈની મુલાકાત કરીએ અને કૌશિકભાઈને આપણે મળીએ. તો કૌશિકભાઈ, તમારું Krushi Gujarat માં હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો તમારો પરિચય આપો.
મારું નામ કૌશિક ચોવટિયા, ગામ સેમરાળા, તાલુકો જિલ્લો જુનાગઢ.
હા જી કૌશિકભાઈ, તમે કેટલા સમયથી આ ડુંગળીની જે ખેતી છે એ કેટલા સમયથી કરો છો એમ?
ડુંગળી લગભગ પાંચ વર્ષથી વાવી છે.
પાંચ વર્ષથી તમે ખેતી કરો છો. તો આ થોડી તમે પેલા પાકની જે છે એ માહિતી વિશે થોડીક માહિતી, પાકની થોડી માહિતી આપો કે આ ક્યારનું જ્યારે રોપાણ કરેલું હતું તમે આ ડુંગળી અત્યારે કટિંગ છે?
આ ઓગસ્ટ મહિનામાં રોપ નાખ્યો હતો. રોપ ઉતરી ગયો, બે મહિનાનો થયો ત્યાર પછી અમે ઓટોમેટિક ટ્રેક્ટર આવે, ટ્રેક્ટરની મદદથી આ સોંપેલું છે. સોંપીને ત્રણ પાછા નેવું દિવસે આ પાક તૈયાર થઈ જાય. સોંપ્યા પછી નેવું દિવસે ડુંગળી તૈયાર થઈ જાય છે.
બરોબર. અને નેવું દિવસે તૈયાર થઈ જાય છે, બરોબર.
હા,
અને કઈ વેરાયટી હતી, જાત?
પંચગંગા સુપર.
બરોબર. અને રોપ તમે નાખ્યો હતો કે પછી કોઈ પાસેથી ડાયરેક્ટ
ના, રોપ ઘરનો જ પોતે જ નાખેલો છે, બેડ બનાવીને.
બેડ બનાવીને નાખેલો હતો એમ? સરસ, વેરી ગુડ. બીજું કે આની અંદર આપણે વાત કરીએ અંદાજિત ખર્ચાની, તો બીજા પાક કરતા અને ડુંગળીના પાકમાં શું ફરક હોય છે?
બીજા પાક કરતા ડુંગળીનો થોડો ખર્ચ વધારે થાય છે, કારણ કે વીઘે પાંચ સાડા પાંચ હજાર રૂપિયા સોંપવાના થાય છે.
હમ હમ
ત્યાર સિવાયનો મિનિમમ ચારથી પાંચ હજાર રૂપિયા બીજો એક્સ્ટ્રા ખર્ચો કરવાનો, કારણ કે નિંદા નિંદામણ છે, દવા છે, ખાતર, આ રીતે એનો ખર્ચો વીઘે દસથી પંદર હજાર આસપાસનો ખર્ચો, હાર્વેસ્ટિંગ સાથે પંદર હજાર રૂપિયા વીઘે ખર્ચો થાય.
હમ બરોબર. પંદર હજાર જેવો ખર્ચો ટૂંકમાં મૂકીને ચાલવાનું, બરોબર ને?
હા,
બીજું કે આ વર્ષે અને દર વર્ષની સરખામણીએ જોઈએ તો આ વર્ષે કેવું રહ્યું ડુંગળીની અંદર?
ઉત્પાદન તો સારું થાય છે, પણ એક વસ્તુ ભાવ નથી મળતા પોષણક્ષમ,
બરોબર. મતલબ
એટલે એના હિસાબે થોડીક નુકસાની જેવું પણ જાય, પણ નથી વાંધો આવતો. બસો અઢીસો રૂપિયાના ભાવ રેશિયો રહે છે, કારણ કે મિનિમમ ત્રણસો ઉપરના ભાવ ખેડૂતને મળે ને તો જ આમાં કંઈક વધે એવું છે, કારણ કે ખર્ચો એવડો છે, એની સામે ઉત્પાદન છે પ્લસ ભાવ નથી,
હમ બરોબર છે. એટલે ટૂંકમાં ભાવનો એક ડુંગળીના પાકની અંદર વાત કરીએ તો ભાવ થોડો ખેડૂતને આ વર્ષે ઓછો રહ્યો એવું તમારું કહેવું છે.
ઓછો રહ્યો. નિકાસ બંધને કારણે, નકર મિનિમમ પાંચસો રૂપિયાના આસપાસ ભાવ હતા એ તો ખેડૂતને બે પૈસા મળે એ રીતનું થાય.
હમ હમ હમ
હવે આ વર્ષે ભાવ નિકાસ બંધ કરી દીધો, ભાવ જ નથી,
હમ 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 નિકાસ જે બંધ કરી છે એ ખરેખર ખેડૂતો માટે બહુ મોટી નુકસાની છે એવું કહી શકીએ, બરોબર ને?
સો ટકા નુકસાની જ છે.
હમ અંદાજિત આ વર્ષે કેટલું વાવેતર હતું થોડું?
આ વર્ષે ચાર વીઘાનું વાવેતર હતું.
તમે? હમ હમ.
આ બે વીઘાની છે, એકસો એસી કટ્ટા જેવું છે.
બરોબર.
આ છોપીને વાવેલી હતી
હમ હમ.
ટ્રેક્ટરથી, અને અને બીજા ખેતરમાં બે વીઘાની હતી, એ છાંટીને વાવેલી હતી, છાંટણીની.
ટ્રેક્ટરથી સોંપીને વાવેલી હતી એમ? હમ. બરોબર. કઈ સારી પડે તમારી દ્રષ્ટિએ?
સારી તો આ જે ટ્રેક્ટર આપણે છોપીને વાવીએ ને, આ ટ્રેક્ટર છે અથવા મજૂરથી છોપીને એ જ.
હમ હમ.
કારણ કે છાંટણીમાં તો ઘાટવું અને પારવું બંને થાય છે. નાની મોટી ગાંઠી આમાં મિનિમમ દોઢસો ગ્રામ ઉપરનો ગાંઠિયો છે, સવાસો દોઢસો બસો ગ્રામ આસપાસની રેન્જનો ગાંઠિયો છે.
બરોબર. હમ હમ. આ ગાંઠિયા જોઈ શકો છો, બસો ગ્રામ સુધીના. આગળ જઈએ આપણે. આ રીતના કટ્ટા તૈયાર થાય અને પછી એને તમે કઈ રીતનું માર્કેટ આનું હોય છે?
માર્કેટ ગોંડલ છે, જેતપુર છે, અહીંયા બેઠા છે, અહીંયા વેપારી જે આપણે યોગ્ય લાગે એ રીતે ભાવે વેચી શકીએ.
બરોબર. એટલે ડાયરેક્ટ અહીંથી પણ વેપારી આવે છે અને ગોંડલ માર્કેટની યાર્ડમાં જવા દો છો ને બાકી?
અહીંથી જ અને અમદાવાદ મોકલવાની તો પરપળ કટ્ટા ભરી છે.
બરોબર. આ અમદાવાદ મોકલવાની એમ? એટલે વેપારી મોકલે કે આપણે ડાયરેક્ટ મોકલે?
ને આપણે મોકલી કે વેપારી મોકલી છે.
હમ હમ.
ગાડી ગાડી ગાડીમાં કેટલા કટા?
આ છે અંદાજિત કેટલો કેટલો વજન હશે આનો?
મિનિમમ દોઢસો થી દોઢસો ગ્રામની આસપાસ,
હમ હમ.
નીલ એ ભરાય. નીલેશ ને કેટલા કટા?
દોઢસો ગ્રામ જેટલો વજન છે, તમે જોઈ શકો છો. આ જે ગાંઠિયા છે એનો.
તમે તો હું પૂછી લઉં છું, મેં તો ફોન.
દોઢસો બસો ગ્રામની ઓરે કરે.
હાલમાં ત્રણસો ને છવ્વીસ લોકો લાઈવ જોઈ રહ્યા છે.
હા, તો સાતસો બસો સાઠ નું, સાતસો તો બસો સાઠ નું છે.
બરોબર છે. અને આ જોઈ રહ્યા છો, કટ્ટા તૈયાર કરીને આ રીતે ખેતરમાં બધા ભેગા એક સાથે કરીને રાખે છે ને ડાયરેક્ટ અહીંથી બહાર મોકલવામાં આવે છે.
એકસો સાઠ.
આ કેટલા કિલોનો હોય છે બોરી?
પચાસ પંચાવન.
પચાસ પંચાવન કિલોની ને? પાછી હવે ફરીથી વાવેતર કરવાનું ક્યારનો સમય મતલબ રહે? ચોમાસાના ઓગસ્ટમાં વાવેતર થાય એમ ફરીથી?
આવતા વર્ષે ઓગસ્ટમાં. હા, લોકો અત્યારે ઉનાળુ આવે છે, જે પીળી પત્તી આવે એ પણ હવે હમણાં ભાવ પોષણક્ષમ મળતા નથી એટલે.
હમ હમ. ઉનાળુ ડુંગળી જે વાવી. હમ. ભાવને કારણે થોડોક પ્રોબ્લેમ રહે છે એવું ને?
હા,
ત્રણસો સાડા ત્રણસો થી ઉપર ભાવ હોય તો ખેડૂતોને સારું પડે બીજા પાક કરતા, અન્ય પાક કરતા.
તો પોસાય. હા, બીજા પાક કરતા સારું પડે.
માલ એક નંબર છે, ક્વોલિટી સારી છે. દોઢસો બસો ગ્રામ સુધીના ગાંઠિયા છે. ભાવ થોડો વધારે હોય તો સારું પડે. ડુંગળીની ખેતી સારી છે એમ, કારણ કે દરરોજ ઉપયોગી છે ને દરેક જગ્યાએ કોઈ એવું ઘર નથી કે જે ડુંગળી વગરનું હોય. સિટીમાં દરેક જગ્યાએ ઉપયોગ, ડેઈલી માટે એનો ઉપયોગ થાય છે, એટલે એનું માર્કેટ છે ઈ. મતલબ માર્કેટની અંદર એની જરૂરિયાત રહે છે.
પણ નિકાસને કારણે, નિકાસ પર પ્રતિબંધ મૂકવાને કારણે ભાવ છે એ આ વર્ષે નથી મળી રહ્યો.
સારા ભાવ મળે તો ખેડૂતને પણ વાવવાની ઈચ્છા થાય, વાવે.
હમ અને આ જે ડુંગળીમાં મેં જનરલી જોઈએ તો સો ગ્રામ એંસી ગ્રામ જેવા ગાંઠિયા હોય છે. તો મતલબ તમે આની અંદર શું કંઈ અલગથી કોઈ ટ્રીટમેન્ટ કરેલી હતી કે કંઈ અલગથી નાખેલું હતું, શું શું ઉપયોગ કરેલો?
ના, પેલા તો દેશી ખાતર જ.
હમ રોપણી કરી ત્યારે?
રોપણી કરી પેલા દેશી ખાતર નાખી, ખેતી કરી.
હમ હમ
પછી પાયામાં આવી ગયા દસ પંદર કિલો ડીએપી પોટાશ આપ્યું.
બરોબર. હા,
એમ સ્ટેપ બાય સ્ટેપ બધા ખાતર અલગ અલગ રીતે આપ્યા છે.
બરોબર.
પાયામાં દેશી ખાતર ને એરડીનું ખોળ વિના તો થાય જ નહીં આ.
હમ હમ હમ
દેશી ડુંગળી અને લસણ એ સ્પેશિયલ દેશી ખાતર પહેલી વસ્તુ.
એ દર વખતે જયારે તમે એનો વાવણી કરો એ પેલા નાખી જ દેવાનું.
પેલા દેશી ખાતર, પછી બીજું બધું.
હા હા હા, બરોબર છે.
એટલે અમે એવું વિચાર, દેશી ખાતર ન હોય તો વાવવાનું જ બંધ રાખીએ.
હમ હા, કારણ કે વાવેતર કરીએ ને જો એટલું ન મળે આપને એના કરતા પડું તપવા દેવાનું. બીજું કોઈ તમે લીલો પડવાશ ને એવું કોઈ કરો ખરો કે કોઈ સમયે?
ના ના ના, હવે જે ઉનાળામાં થોડું ઘણી જે પડતર જગ્યા રહે બે ચાર વીઘા પાંચ વીઘા, એમાં લીલો પડવાશ કરવાનો, બાકી તો તલ વાવવાના છે.
અમુક સમયે? હમ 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 બરોબર.
અહીં ડુંગળીની બાજુમાં તુવેર છે, એ દસ પંદર દિવસમાં પૂરી થઈ જાય, એટલે બધી તલ જ વાવે આઠ દસ વીઘાના.
હમ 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 તલ જ વાવવાના છે. આમાં જ તલ વાવવાના છે.
એટલે તલમાં એ રીતનું હોય કે માનો કે ગામ છે તો એમાં દસ પંદર ટકા પાણી હોય એ વાવે, બાકી તો ના વાવે.
હમ હમ
બે ત્રણ વીઘા બે ત્રણ વીઘા વાવે ઘર પૂરતું.
હમ હમ બીજી તમે આ સિવાયની છે ને જેની ખેતી કરો છો?
ચોમાસે મગફળી અને ડુંગળી.
હમ હમ ડુંગળી ને મગફળી, બરોબર. અત્યારે રનિંગમાં બીજું કોઈ આ સિવાય વાવેતરમાં?
એટલે અત્યારે વાવેતર મને કે તુવેર નીકળે સીધા તલ વાવવાના છે.
હમ તુવેર પણ તમારી છે? આ મિત્રો જોઈ શકો છો, તુવેર પણ તૈયારીમાં છે હાર્વેસ્ટિંગની, એ પણ તૈયાર થઈ ગઈ છે. કઈ વેરાયટી છે કૌશિકભાઈ તુવેરની વાત કરીએ તો? હમ હમ તુવેર છે, આપ જોઈ શકો છો મિત્રો, ડુંગળીની બાજુમાં. ખાસ અત્યારે મોસમ એટલે કે બધી હાર્વેસ્ટિંગનો સમયની શરૂઆત થઈ ગઈ છે. હાલ જોઈએ તો ડુંગળીની અંદર પણ કટિંગ ચાલુ છે. કટિંગ કરીને ડાયરેક્ટ લાઈવ ભરીને એને ડાયરેક્ટ મૂકવામાં આવે છે. અને એમાં માઇક ચાલુ હશે, કઈ નહીં, માઇક એમાં હોય ને એ પકડે. આપ જોઈ શકો છો મિત્રો. અને દરરોજ અવાજ વિડીયા, દરરોજ ખેતીને લગતા નવા વીડિયો અલગ અલગ પાક ઉપર જોવા માટે Krushi Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો આ વિડીયો વધારે વધારે, જેથી કરીને જે વિસ્તારની અંદર ડુંગળીની ખેતી નથી થતી યા તો જે વિસ્તારની અંદર જે ખેડૂતો છે એ ડુંગળીની ખેતી નથી કરતા, તો તમને એનો ડુંગળીની ખેતીની સંપૂર્ણ માહિતી મળી જશે. અને કૌશિકભાઈ, તમારો મોબાઈલ નંબર પણ જણાવશો અમારા ખેડૂત મિત્રોને.
સત્તાણું બે એકાવન જીરો પંચાવન બેતાલીસ મારો મોબાઈલ નંબર છે.
બરોબર, તો કૌશિકભાઈનો પણ તમે સંપર્ક કરી શકો છો અને એ અમુક પ્રાકૃતિક કે ખેતી તરફ પણ પ્રયાણ કરે છે, જીવામૃત ને એવું બધું પણ બનાવે છે.
હા, આમાં ડુંગળીમાં ત્રણ વાર જીવામૃત પાયું અને બે વાર ગૌ કૃપામૃત બેક્ટેરિયા, કારણ કે પાણી એક કોરું પાણી નહીં, પાણી સાથે બે ત્રણ વાર જીવામૃત, બે વાર ગૌ કૃપામૃત બેક્ટેરિયા, જે ઓલા ગોપાલભાઈ સુતરિયા, હા, એમના બેક્ટેરિયા.
હમ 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 ગોપાલભાઈ સુતરિયા આપણે અમદાવાદ, બરોબર. સરસ. તો મતલબ એ પણ એક સારો એવો પ્રયાસ કરી રહ્યા છે કે ઓર્ગોનિક ખેતી તરફ કઈ રીતે જવું, તો ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ દર વર્ષે પંદર ટકા વીસ ટકા એવી રીતે વધતા વધારતા જાય છે અને રાસાયણિકનો જે ખાતર છે એ છેલ્લા લગભગ બે ત્રણ વર્ષથી ઓછો કરતા જાય છે, ધીમે ધીમે એનો પણ વધારતા જાય છે.
હા,
તો
પેલા વીઘે વીસ કિલો જેવું ડીએપી નાખતા, હવે એને ઘટાડી નાખ્યું છે આઠ થી દસ કિલો વધી.
બરોબર, ટૂંકમાં ધીમે ધીમે કરીને એને બંધ કરી દેવું છે એવું પ્લાનિંગ છે ને તમારું, બરોબર ને?
હા, સો ટકા. હા હા.
તો ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો Krushi Gujarat તરફથી ખૂબ ખૂબ આભાર.